જય માતાજી. તો આજે આપણે ડીમાર્ટમાં આવ્યા છીએ.
મમ્મા, આ લેવું.
તો આ ધ્યેયુભાઈનો જો ચાલુ થઈ ગયું છે, આ લેવું આ લેવું.
આ
જુનાગઢના ડીમાર્ટમાં પહોંચી ગયા છીએ અને આ ધ્યેયુભાઈ જો શું લેવું છે, જો જ્યાં જો અહીંયા આ લેવું ઓલું લેવું અને કંઈક થોડુંક તો લઈ લીધું છે, દેખાડું તમને.
આ મારે આ આ
ધ્યેયુભાઈ અને વિહારભાઈ માટે સેમ સેમ ગન લઈ લીધી છે. ટીચુંગ ટીચુંગ. ધ્યેયુ કઈ રીતે કરવાની આ ધીયા? આપને તો કઈ આવડે નહીં એવું.
જે આ ગળ્યું હે ને, આ ગળ્યું એને અહીંયા ઉપર હેને રહી છે, અહીંયા એની અંદર નાખવાની, પછી એને આ શીશી એની અમે રાખવાની ને પછી આ દબાવવાની એટલે નીકળે નહીં, ઈ પડી જાય શીશી.
અને એ બે હાટું એવું ને દ્રષ્ટિબેને કંઈક આવા ટી શર્ટ લીધા છે. ક્યાં દ્રષ્ટિબેન દેખાડો તો? ક્યારના ચેન્જ ક્યારના ચેન્જ કર્યા કઈ થયા હતા. એક આવું લીધું છે, બીજું કેવું લીધું છે, કેવું છે કમેન્ટમાં કહેજો ને. તમે ગર્લ્સ હોય તો કેવા ટી શર્ટ પહેરો છો એ જરા કમેન્ટ કરજો. સારા છે કેવા છે ટી શર્ટ ને ધ્યેયુભાઈની? હા, હજી જો ચપ્પલ એ તો ભૂલાઈ જ ગયા. જો ધ્યેયુભાઈ છે ને અમે આવતા હતા ને તો રસ્તામાં શું કર્યું ધ્યેયુ, તું કેતો શું કર્યું ચપ્પલનું?
ચપ્પલ ચપ્પલ લઈ લીધા,
એમ નહીં, આપણે આવતા હતા રાજકોટથી તો રસ્તામાં ચપ્પલ શું થયું,
પડી ગયું એક, તો પછી પડી ગયું, હું હુઈ ગયો તો પડી ગયું એક.
કેવી રીતે?
પછી પૂછ્યું મમ્માએ, હું ઉઠ્યો તો ચપ્પલ હે તો રહીને ઈ હતા તો નતું ચપ્પલ, તો પાછા ત્યાં જઈને આવતા હતા ને જમીને, તો પછી ઈ રસ્તો હે કે કઈ ખબર નથી પડતી, તો ફેંકી દીધું બીજું.
ના, ધ્યેયુભાઈએ પછાડી નાખ્યું ચપ્પલ.
ને પછી એને ખબર પડી કે આ ઈ જ રસ્તો હે.
ચાલો હવે આપણે આગળ જઈએ, વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. તો ધ્યેયુભાઈ ચપ્પલ વગરના ડીમાર્ટમાં આવ્યા છે ને ચપ્પલ લઈ દીધા છે. હજી ચાલુ જ છે જો આ લેવું ને ઓલું લેવું. આવ્યા હતા એક ચપ્પલ લેવા જ, પણ આવું બધું ચાલુ. તો ચાલો હવે આપણે કંઈક જોઈ લઈએ, નવું ગમે તો ભલે, નહીંતર બિલ કરાવી લઈએ.
આ આ
ચાલો આગળ જઈએ, કંઈક ગમે તો લઈ લઈએ, નહીંતર હવે બિલ કરાવી લઈએ.
કાજુ બદામ જેવું.
ટાઈમ ઓછો છે. ધ્યેયુભાઈને અહીંયા જો જ્યાં જાય અહીંયાથી કાજુ બદામ લેવા હોય, જાણે નાસ્તો છે એના માટે તો. નાસ્તાનું ઓલું પેકેટ છે, ક્રંચેસ વેફર છે દિયા, ઈ એલાયચી લઈ લે. મોઢામાં મોઢામાં વાસના હવે એલાયચી કાઢવાની
આમાં હવા ભરેલી છે જો.
ના, એમાં હવા નથી, વરાળ ભરેલી છે અંદર. ધ્યેયુભાઈના નખરા અવાજ ચાલુ હોય જ્યાં જઈએ. જોજો આગળ ગમે ત્યાં ચોટા ચોટી જ કરશે ને ધ્યાન બીજે જશે. જો સીધો નહીં બેસે, જોજો આગળ. લેવું છે ફાઇલ રાખવાનું? તારે હવે રિઝલ્ટ આવવા માંડશે ને.
બસ બસ, લાવો લાવો. પછી આ આપણું ઘરનું નથી ભાઈ, આ બીજાને લેવી હોય ને પછી બગાડવાની ના હોય ને.
પપ્પા આવું હે,
આ મસ્ત છે જો ફાઇલ, હું લઈ લઉં આ?
પપ્પા આવું હે, પપ્પા આવું હે.
કેવી છે કમેન્ટમાં કહેજો, તો પાછી આવીને તો હું લઈ જઈશ. મસ્ત છે સ્વિચ વાળી જો. દ્રષ્ટિ કેમ ખુલે? દ્રષ્ટિ ખુલી ગઈ લે.
ડબલ.
વાહ, મસ્ત છે જો.
મને લઈ ગયો ને.
અને દ્રષ્ટિબેનના ટી શર્ટ કેવા છે ખાસ કરીને કમેન્ટમાં કહેજો, તો આપણે લઈ આવીએ સરસ હોય તો. કા દશુબેન?
હમ.
મસ્ત ફાઇલ છે જો.
પપ્પા પ્રાઇસ પ્રાઇસ જો તો પ્રાઇસ
જો આ દેવીભાઈ પ્રાઇસ નું પૂછે છે. શું લેવું છે દિયા તારે?
પેન્સિલ બોક્સ
ઓછી છે હજી?
પ્રાઇસ પંદર રૂપિયા. અહીંયા લખી પંદર.
કેટલી છે? જો ધેયુભાઈ જોવે છે. ધેયુ કેટલી છે કે?
અરે
five hundred rupees,
Five hundred rupees. કેટલા છે દિયા હવે બોલ તો?
five hundred rupees.
Five hundred rupees તો નથી લેવું, છોડો છોડો. ફાઈવ હંડ્રેડ રૂપીસ હોય તો
એટલા નથી લઈ લેવા છે.
તો પછી લઈ લ્યો. કેટલા છે?
પંદર.
કેટલા છે? ચાલો બધા કમેન્ટમાં કહેજો કેટલા છે.
પંદર
પંદર એટલે કેટલા થઈ દિયો?
પંદર એટલે સોળ,
એ
પંદર એટલે બાર,
વન ફાઈવ.
ધીરું દેવા મિકી માઉસ,
ફિફ્ટીન.
હા, તો ફિફ્ટીન રૂપીસ છે ગુગુ. જુનાગઢ હમણાં નવો નવો જ મોલ ચાલુ થયો છે ડીમાર્ટ.
લઈ લઉં મમ્મા, મમ્મા મમ્મા લઈ લઉં, મમ્મા લઈ લઉં, મમ્મા લઈ લઉં,
જેતપુર ચાલુ થઈ ગયો, જુનાગઢ.
આયરન મેન વાળું.
શું કરવું એને?
લઈ લેવા દો ને.
જો દ્રષ્ટિ દીદી જો મસ્ત કઈક ગોતી આપે છો.
તો સુપરમેન છે લેવું.
એના દ્રષ્ટિબેન પાછું કંઈક અલગ અલગ કાઢીને દેશે. સુપરમેન લ્યો.
આ પણ સુપરમેનમાં
જો જો
આ જો કાન વાળું
મારું નહીં
આમાં જો આ
લેવું હોય.
કેપ્ટન અમેરિકા,
બીજું બીજું જોતા ખુલ્લું હે.
લે, ખુલ્લું હોય ક્યાં ખુલ્લું છે? લે, એવો પ્રોબ્લેમ એ ખોલવાનું તો છે. દ્રષ્ટિ
કેપ્ટન અમેરિકા.
બે કેવા દોડતા જાય સમજો તો. જોતો જોતો શું પ્લાનિંગ ચાલે છે? બે અહીંયા રાહ જોઈને કેમ ઊભા છો? એ ગયો દિયો.
કંઈક પ્લાનિંગ મને લાગ્યું જ કે કંઈક પ્લાનિંગ ચાલુ છે. તે ભાઈ ગયા. તે શું થયું તું? મમા મમા.
મને ભગાવી દીધો. પપ્પા,
અરે હે,
બોલ લઈ ગયા ઓલા બે.
લઈ ગયા ને. આ જો હવે અહીંયા બાળપણ આવી ગયું છે. જો
મમ્મા, આવું બીજું વિહાર હતું લઈ લ્યો.
છે દ્રષ્ટિ દીદી કે મેં કીધું એના હાટું લઈ લઈ, તો દ્રષ્ટિ દીદી કે એને કેટલાય છે નથી, ઓલા થઈ ગયા છે પોચા, હાવ હવા નીકળી ગઈ છે. કા દ્રષ્ટિ
અમે વહી ગઈ હવે.
બધાયમાં વહી ગઈ. જો પૈડા પૈડા, જો આ બોલમાં છે ને હવા વહી ગઈ છે.
પૂરું થઈ ગયું
ભાઈ બેન વાતું કરે છે. જો
તો લેવું નથી.
ધીયુને ભેગું નતું આવવું, પણ એને દ્રષ્ટિ દીદી આવ્યા ને એટલે.
ઈ હોટલ ને ભર્યું તો હે જ, તો એને એમાં બીજું આપણે પાછું બનાવી હગીએ.
કા ધીયા સાંભળતાય નથી. હે ધીયુ, તારે તો આવું નતું ને ધીયુ અમારે ભેગું શું કામ આવ્યો?
હે,
તારે અમારે ભેગું આવું નતું ને શું કામ આવ્યો?
આ આવી ગયો.
પણ શું કામ એ તો કે
મારી મારી ચપ્પલ લેવાના હતા એટલે
એટલે ને બીજું શું કામ હે?
બીજું રમકડી લેવા આવ્યા.
હે શું કામ આવ્યો કે ઘરેથી ને? હા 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 તો બહુથી બોલ, હા તો બહુથી બોલ, સાચું બોલ બધાને.
આજે દીદી આવતી હતી એટલે
હા દ્રષ્ટિ દીદી ભેગા આવ્યા ને એટલે, નહીતર એને ઘરે રહેવું તું.
હું હજી મોટો થઈ ગયો.
ચાલો ચાલો હવે મોડું થાય ને.
હજી જન્મ થયો હોય ને એનો.
જન્મ થયો એ તો પકડી જ લે.
જો દેવભાઈ ગયા છૂટ. એટલી સ્પીડમાં જાય છે ને બે ગોતવા પડે છે. ચાલો બિલ કરાવી લઈએ. બિલ કરાવી લ્યો, અમે જાય છીએ બાર ને. ચાલો બેગ જમા કરાવ્યું તો આપણે લઈ લઈએ બેગ. ટોકન નંબર બેગ કાઢી લો. આપણે બેગ લઈ લીધું છે. ઓલ નાની બેગ લીધી છે ને ભેગી. પાણી પીવું છે? આવું કંઈક પાર્કિંગ છે.
જો તે ભાઈ પાડી નાખ્યા હતા ને અત્યારે લઈને સીધા પહેરી જ લીધા કા.
બે ફેંકાઈ ગયા હતી.
તે ફેંકાઈ જાય. શનિવાર હતી, પનોતી ગઈકાલે, પનોતી સેટરડે હતો. એ આઈલો થઈ ગયા. જોજી જોજી, હાલમાં મજા આવે છે? નહીતર ચેન્જ કરી આવીએ. જો ધ્યેયુભાઈ રમકડા લીધા છે એટલે હું કોઈને થેલી એ ઉપાડવા નથી દેતો, નહીતર તો કાંઈ વસ્તુ ના અડે. હા, પોતે લીધા એટલે આમ જોઈ લે, ખંભે મારી લીધી.
હું આગળ રાખ લે, તમે શાંતિથી પાછળ બેસજો.
શું કરીશ?
હું આગળ રાખ દઈ થેલી ટાંકી ઉપર, તમે બે શાંતિથી પાછળ ભાડું કરતા કરતા આવજો.
હા, સારું હાલો. હા, વાતું કરતા કરતા આવશું. ઓકે, ચાલો હવે તો આપણે ડીમાર્ટથી નીકળીએ છીએ. ઘરે રીટા દીદી રાહ જોવે છે, તો ઘરે જઈએ. શું રસોઈ બનાવી છે, જમી લઈ તૈયાર આજે તો. ચાલો તો હવે ડીમાર્ટથી નીકળીએ છીએ અને વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. શું જમવાનું બનાવ્યું છે, શું છે શું નહીં તમને બતાવીશ. ઓહો, મમરી તૈરી છે, રોટલા રોટલી, છાશ છે, શીરો. આ શેનું શાક છે દેખાય? ઓહો, ભરેલ રીંગણા બટેટા. ઓહો રીટા દીદી, તો તો આજે ફૂલ મોજ છે. ચાલો ચાલો બધા જમવા, કાચી કેરી ને. ચાલો ચાલો બધા. ઓહો, છાશ તો જો મસ્ત મસ્ત. એમાંય તડકેથી આવ્યા હતી, જલ્દી એમ થાય કે છાશ પીવા જ માંડીએ, પીવા જ માંડીએ. આખા રીંગણા બટેટાનું શાક છે, ભરેલા રીંગણા, એમાંય ભરેલા રીંગણાનું કર્યું છે, વાહ. અને મીઠાશમાં તો ચલો જ. શું કયો છો તમે કે જમવાનું જલ્દી આપો જલ્દી આપો એવું કયો છો? આ સિસ્ટમ આવી ગઈ.
સિસ્ટમ
सिस्टम के ऊपर सिस्टम सिस्टम फाड़ देंगे।
હે સિસ્ટમ ફાડ દેંગે કે રોટલા ફાડો પેલા રોટલા.
ओ तेरा शेर मोहर को बतेरा उसाउ का तेरे साउ का
સિસ્ટમ સિસ્ટમ
ओ तेरा साउ का घड़ी हाथ पैर का रे से सिस्टम बेट बेट का तो ना को बेटा सो क्या लो बेट का।
બલુ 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 ગલુ બલુ બલુ
बोलो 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 बोलो
હવે જમવા બેસી જાવ, ભલે ભલે.
બલુ બલુ બલુ
હા, જમવા બે થાકી ગયા જોજો. ચાલો હવે જમવા આવી જાવ તો ભરાવાનું આવ્યું.
ગુલ્લુ બલે ગુલ્લુ બલે ગુલ્લુ
बोलो बोलो
ગુલ્લુ બલે ગુલ્લુ
ચાલો હવે હું જમવા બેસી જાઉં, મને તો લાગી છે ભૂખ.
ગુલ્લુ બલે ગુલ્લુ બલે બલે.
તમારે બધાને જમવું હોય તો ફટાફટ પહોંચી જાઓ.
આપણે જો ફ્રી થઈ ગયા અત્યારે, ઉઠી નીંદર બિંદર કરીને ફ્રી થઈને ફ્રેશ થઈને હવે જો દ્રષ્ટિબેનની મહેંદી કરીએ છીએ. લગ્નની ફૂલ તૈયારી ચાલે છે. કોઈને મહેંદી કરાવવી તો આવી જાજો. જો ફૂલ શેપમાં મહેંદી ચાલે છે, તો આવી જાજો બધા મહેંદી કરાવવા. ફૂલ મસ્તી ચાલુ છે, જોવો તમે. અત્યારે જમીને ફ્રી થયા, ઉપર આવ્યા ત્યાં મસ્તી ચાલુ થઈ ગઈ ધેયુભાઈની. તો અહીંયા આપણે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો. ધબધબાટી ચાલુ છે. Bye bye.